ચાલો મિત્રો, આજે આપણે વિઠોદર ગામે આગ માતાના દર્શન કરવા માટે. હા મિત્રો, તમે વિઠોદર જશો એટલે ત્રણ રસ્તા આવશે. ત્યાં આગળ તમારે પ્રસાદી જોવે તો તમને મળી જશે. બાકી આજે ઉત્તરાયણ છે એટલે પતંગો પણ ત્યાં આગળ વેચે છે. તમારે લેવી હોય તો તમે લેજો મિત્રો. અને બાકી દેખો, તમારે પ્રસાદી પણ લેવી હોય તો તમે પ્રસાદી ત્યાંથી ખરીદી શકો છો. અને આ પ્રસાદીની દુકાનો છે, ત્યાં આગળ તમને મળી જશે. ગમે ત્યારે આવશો તો આ દુકાને તમને પ્રસાદી મળી જશે મિત્રો. હા, પછી તમારે કોઈ પાણી બાણી પીવું હોય ત્યાં આગળ પાણી પણ વ્યવસ્થા છે. અને અગરબત્તી, શ્રીફળ બધું મળી જશે તમને મિત્રો. અને આ જે રસ્તો છે એ આગ માતા મંદિરે જાય છે. અને આ રહી મંદિરની મોરે મેદાન છે. ત્યાં આગળ તમારે કોઈ ગાડી હોય કે બાઇક હોય કે ટ્રેક્ટર હોય તો તમે ત્યાં આગળ મૂકી શકો છો. બારે જગ્યા ફૂલ છે. અને બીજું માત્ર એક કે ત્યાં આગળ એક ગેટની અંદર એક મંદિર આવેલું છે, એ ગણપતિ બાપાનું છે. ત્યાં દર્શન કરીને તમે અંદર જઈ શકો છો. હવે આ દેખો, મેળો લાગેલો છે ત્યાં આગળ. આપણે આયા મંદિરમાં. આ છે ધૂણી. અને હવે આપણે માતાજીના દર્શન કરીએ. આ હનુમાન દાદા છે, એમના તમે દર્શન કરી શકો છો. પછી બાજુમાં નાના નાના મંદિર બનાવેલા છે અને આ આગ માતાનું મંદિર આવ્યું અને તમે ત્યાં આગળ દર્શન કરી શકો છો. મિત્રો, જોઈ લેજો બરાબર. આ દેખો, દેખો, આ લોકો બધા ત્યાં આગળ દર્શન કરે છે માતાજીના. અને મિત્રો, બાકી છે ને તમે જશો એટલે મજા આવશે. માતાજીનું હાથ બહુ છે, તમારું કામ પૂરું કરશે માતાજી. માતાજીની શ્રદ્ધા તમારે પણ રાખવાની. વિઠોદર આગ માતા.